તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ અત્યારે ચૈતરભાઈ વસાવાની એક કોલ રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. તો આપણે એ કોલ રેકોર્ડિંગ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે ચૈતર વસાવાની સપોર્ટ કરતો હોય તો એક લાઇકને કમેન્ટ કરીને જરૂરની જરૂર બતાવજો દોસ્તો. તો તમને ખબર હતી કે ચૈતર વસાવાના બેથી ત્રણ વાર જામીન નામંજૂર થયા હતા દોસ્તો, અને ચૈતર વસાવા એંસી દિવસ બાદ જેલની બહાર આવ્યા છે અને જેલની બહાર આવતા જ તે ચૈતર વસાવાએ ખુલાસો પણ કર્યો છે દોસ્તો. હાલ અત્યારે કોલ રેકોર્ડિંગ એટલું બધું વાયરલ થઈ રહ્યું છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે જે સંજય વસાવે જે ચૈતર વસાવા માથે જે આરોપ લગાવ્યો હતો કે મને ગ્લાસ ફેંક્યો હતો અને સંપાબેનને ન બોલવાની વસ્તુ બોલ્યા હતા, તો અત્યારે હાલ ચૈતર વસાવાનું કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે. ચૈતર વસાવા એવું બોલી રહ્યા છે કે મારી સંપાબેન વિશે કાંઈ પણ બોલાચાલી થઈ જ નથી, મને ખોટી રીતે ફસાવીને જેલમાં નાખ્યો છે અને સંજય વસાવાએ પણ ફસાવીને જેલમાં નાખ્યો છે, મારી મેં કોઈની સાથે બોલાચાલી કરી નથી દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી કોલ રેકોર્ડિંગના વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને કોઈ ચૈતર વસાવા એવું બોલી રહ્યા છે કે હું બધાનો ખુલાસો કરવાનો છું દોસ્તો. હાલ અત્યારે એટલી બધી ક્લિપો વાયરલ થઈ રહી છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમને ખબર હતી કે જે જામીન ચૈતરભાઈ વસાવાને મળ્યા છે, ચૈતર વસાવાના જામીનની અંદર એવું લખવામાં આવ્યું છે કે તમારે મતદાન વિસ્તારમાં નહીં પ્રવેશ કરવાનો અને ડેડિયાપાડામાં પણ પ્રવેશ નહીં કરવાનો. તો ચૈતર વસાવા એવું બોલ્યા છે કે હું હાવ નિર્દોષ છું, તો મને આવી રીતે કેમ એ બધા હેરાન કરે છે દોસ્તો. હાલ અત્યારે કોલ રેકોર્ડિંગ એટલું બધું વાયરલ થઈ રહ્યું છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ચૈતર વસાવા જનતા માટે અવાજ ઉઠાવતા હોય છે દોસ્તો. અને અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ.